જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું દીપ્તિ, દીપ્તિ જ રસોઈ ગુજરાતીમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું છૂટા મગ ફણગાવેલા છે, એને બનાવશું અને સાથે કઢી બનાવશું. મગને સરસ છૂટા થાય ને એવા બનાવવાના છે, પણ છતાંય કુકરમાં મેં તેલ લઈ લીધું છે. એમાં કઠોળ કોઈ પણ હોય એટલે આપણે ચપટી અજમો નાખી જ દેવાનો, સાથે જીરું નાખી દઈશ. તમને થશે કે આ તો રેગ્યુલર વાનગી છે, રોજ બધા ઘરમાં બનાવતા જ હોય, તો આ શું કામ દેખાડવાનું? છતાંય ઘણાથી ક્યારેક કુકરમાં ન ફાવતું હોય, ઘણા રસોઈમાં નવા છે. તમે જેટલાને ઓલરેડી આટલા વર્ષોથી રસોઈ કરતા હો એને આ ફાવતું જ હોય, છતાંય અમુક ટિપ્સ સાથે તમને મજા આવશે જોવાની. હવે સાથે મેં અહીંયા ચપટી હિંગ અને થોડીક ડુંગળી સમારેલી નાખી છે. ડુંગળી લસણ ન ખાતા હો તો સ્કીપ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશ. બહુ જ ટેસ્ટી છે ને આ મગ બને છે, એકવાર ટ્રાય જરૂર કરજો. મગમાં લસણ ડુંગળી હોય ને તો બહુ ટેસ્ટી લાગે. હવે મેં લસણ અને આદુની પેસ્ટ નાખી દીધી છે, સાથે ઝીણું સમારેલું ટમેટું નાખી દીધું છે. હવે એમાં ડ્રાય મસાલા જેવા કે હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર, આ બધું નાખી દઈશું. ડ્રાય મસાલા નાખ્યા પછી આપણે જે ફણગાવીને રાખ્યા છે ને મગ, એ નાખી દઈશું. મગ ફણગાવવાને, મગ અથવા તો કોઈ પણ કઠોળ, એ પણ એક કળા છે, પણ એની ચર્ચા ક્યારેક પછી. ઘણાથી છે ને સરસ આ સ્પ્રાઉટ્સ છે કે ફણગા ફૂટે ને એ નથી ફૂટતા હોતા, એ પહેલાં ચીકણા થઈ જતા હોય છે. મારે એવું નથી થયું, બહુ સરસ મજાની જુઓ પૂંછડી થઈ છે. ચાલો એ વઘારી દીધું. હવે જરૂર પૂરતું એટલે થોડુંક જ પાણી ઉમેરવાનું છે, એટલે તમારે જો છૂટા કરવા હોય તો થોડુંક જ પાણી ઉમેરી કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને પછી ફક્ત એક સીટી વગાડશું. એકદમ સરસ છૂટી દાળ મેં આના પહેલાં તમને બતાવી હતી, એ જ રીતે એક જ સીટીમાં બહુ જ સરસ આપણા મગ રેડી થઈ જશે. મગ ખાવાને એ હેલ્થ માટે બહુ જ સારું છે. અમારે ત્યાં લગભગ બુધવારે મગને કઢી બનતા હોય છે. કહેવત છે ને, મગ લાવે પગ, તો મગ તો અઠવાડિયામાં એકવાર ખાવા જ જોઈએ. જુઓ કેટલા સરસ એકદમ છૂટા ફાઇન મગ થઈ ગયા છે. 5 મિનિટ હજી ઢાંકીને રાખી શકશું ને એટલે નીચે થોડોક જે રસો દેખાય છે એ પણ જતો રહેશે. તો ચાલો પીરસી લઈએ. એક પ્લેટમાં હું એને કાઢી લઈશ. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું અને આ મગમાં લીંબુની ખટાશ બહુ ફાઇન લાગે છે એટલે સાથે લીંબુ રાખી દઈશું. તો આપણા મગ રેડી થઈ ગયા છે. હવે તૈયારી કરશું કઢીની. કઢી જેનું નામ જ કઢી છે, એટલે કે જેને ખૂબ કઢી કઢીને બનાવવામાં આવે ને એ કઢી ખૂબ ઉકાળવાની હોય. એમ જેટલું ઉકાળો ને એટલો એનો ટેસ્ટ છે ને એ ખૂબ સરસ આવે. હવે એક ચમચી મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે, સાથે 2થી 3 ચમચી હું દહીં લઈ લઈશ. દહીં જો થોડુંક ખટાશવાળું હોય ને તો ખૂબ મજા આવે.
અહીં હું ખાટી કઢી બનાવું છું, એટલે કે ગળાશ વગરની કઢી બનાવું છું. આ કઢી પણ બહુ જ સરસ લાગે છે. હવે આ બેને ગાંઠા ન રહે ને એવી રીતે એકદમ સરસ હલાવી લેશું. પછી એમાં પાણી ઉમેરશું. જો પહેલાંથી પાણી ઉમેરી દેશું ને તો બેસનના ગાંઠા પડી જાય, એટલે આપણે પહેલાં એકદમ સરસ મિક્સ થઈ જાય પછી એમાં પાણી ઉમેરી દઈશું. ઘણાને એમ થાય આજે દાળ નથી બનાવી, ફટાફટ કઢી બનાવી નાખીએ, પણ ના, કઢી એમ ફટાફટ બને જ નહીં. ખૂબ ઉકાળો તો જ કઢીનો સરસ ટેસ્ટ આવે. જો અહીંયા મેં પાણી પણ ઉમેરી દીધું છે. હવે આપણે વઘારની તૈયારી કરીએ. વઘાર માટે મેં એક કઢાઈ લઈ લીધી છે. એમાં એક મોટો ચમચો ઘીનો ઉમેરશું. ઘીથી છે ને કઢી બહુ સરસ બને. તેલનો વઘાર કરતાં ઘીનો વઘાર કઢીમાં સરસ લાગે. હવે મેં અહીંયા મેથી, જીરું, રાઈ, લીમડો, લાલ મરચું, તજ અને લવિંગ આટલી વસ્તુ લઈ લીધી છે. બધું એક સાથે જ નાખી દઈશ, કારણ કે આપણું ઘી બહુ સરસ ગરમ થઈ ગયું છે. ચપટી હિંગ નાખી દઈશ અને જે કઢીનું મિશ્રણ રેડી કર્યું છે એ એમાં નાખી દઈશ. એક લીલું મરચું મેં સ્લીટ કરીને, એટલે કે એમાં ચીરો પાડી અને નાખી દીધું છે અને સાથે આદું અને લસણની પેસ્ટ નાખી દીધી છે. કોઈ પણ વઘાર કરો ને મિત્રો, ત્યારે એક યાદ રાખવું કે ઘી કે તેલ જે મૂક્યું હોય ને એ એકદમ સરસ ગરમ થઈ જવું જોઈએ, તો તમારો વઘાર પ્રોપર થાય. હવે કન્સિસ્ટન્સી માટે પાણી નાખી દઈશું અને આને હવે ઉકાળવા દઈશું. એક ઉભરો ન આવે ને ત્યાં સુધી છે ને આપણે મીઠું નથી નાખવાનું, કારણ કે નહીંતર છે ને કઢી ફાટી જશે, દહીં એનું ફાટી જશે. અને થોડી થોડી વારે હલાવતા રહેવાનું. થોડી કસૂરી મેથી નાખી દઈશું, એનાથી છે ને બહુ સરસ ટેસ્ટ આવશે. આ રીતે એકવાર કઢી બનાવીને જોજો, બહુ ટેસ્ટી કઢી બનશે. જો હવે ઉભરો આવવાની શરૂઆત થઈ ગઈ છે ને, બસ હલાવી અને હવે એમાં મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અને તમને ટાઈમ હોય ને એટલી વાર કઢીને ઉકાળવાની, તો કઢી એકદમ સરસ બનશે. આજનો વિડીયો કેવો લાગ્યો ને એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો. સિમ્પલ સાદી બે વસ્તુ જે રેગ્યુલર આપણે ઘરમાં બનાવતા હોઈએ એ જ મેં બનાવી છે, પણ તમારી બનાવવાની અને મારી બનાવવાની રીતમાં થોડોક ડિફરન્સ તો હશે. તો એકાદ વાર આ રીતે પણ ટ્રાય કરજો, ખરેખર મજા આવશે. વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો. કઢી ઉકળી જાય અને ગેસ બંધ કરવાના ટાઈમે આપણે એમાં કોથમીર નાખી દઈશું. આપણી કઢી અહીંયા રેડી છે, ચાલો પીરસી લેશું. દીપ્તિઝ રસોઈ ગુજરાતીને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. રોજબરોજની વાનગીઓ પણ તમને આમાં મળતી જ રહેશે અને સાથે જ નવી નવી વાનગીઓનો રસથાળ પણ ભરેલો જ રહેશે. આજના વિડીયોમાં બસ ફક્ત આટલું જ. બેમાંથી કઈ વાનગી કેટલી સારી લાગી કમેન્ટ કરીને જણાવવાનું ચૂકતા નહીં. તો ચાલો ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખાઓ પીઓ મજા કરો. ચાલો, thank you so much for watching.